નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આપણા શરીરની અંદર અર્દીત વાયુનું પ્રમાણ વધી જાય તો આપણને ઘણી વખત ઘણા એવા સંજોગો પણ આપણે જોવા મળે છે અને ઘણા એવા પ્રેક્ટિકલી અનુભવ પણ આપણે આંખોની સામે આપણે કરી ચૂક્યા છીએ. તો એ છે મિત્રો અર્દીત વાયુ, એટલે કે આપણા શરીરની અંદર અપસ્માર વાયુનો જે હુમલો થાય છે એના કારણે ઘણી વખત આપણે જોઈએ છીએ અને સમજીએ, આપણી આંખોની સામે જોઈએ છીએ કે ઘણા લોકોનું મોઢું જે હોય છે ઘણી વખત અવળું થઈ જાય કે મોં ફરી જવું, એને આપણે અર્દીત વાયુ કહીએ છીએ કે અપસ્માર રોગનો હુમલો કહીએ અથવા વાયુની તકલીફને કારણે આ સમસ્યા સર્જાય છે. તો એવા સંજોગો સર્જાય તો આપણા શરીરની અંદર જે અર્દીત વાયુનો જો પ્રભાવ વધી જાય તો એના કારણે આ સમસ્યાઓ થતી હોય છે. તો આપણા શરીરમાંથી અર્દીત વાયુને કઈ રીતના આપણે દૂર કરી શકીએ, એને કઈ રીતના મટાડી શકીએ આયુર્વેદિક રીતે, તો આજના વિડીયોની અંદર આપણે એ જ વાત કરીશું કે અર્દીત વાયુની સમસ્યા આપણા શરીરમાં સર્જાય તો ઘણી વખત આપણે મોં પણ ફરી જાય, ઘણી વખત આ અપસ્મારનો હુમલો પણ બની શકે અને એની સાથે બીજી રિલેટેડ ઘણી તકલીફો પણ આપણને ભોગવવી પડી શકે. તો આ વિડીયો ધ્યાનપૂર્વક જોઈ લેજો અને ખાસ કરીને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય, તમને આયુર્વેદિક ઔષધિ વિશે જાણવાની ઈચ્છા હોય, તમારે મનોભાવના હોય તો આ ચેનલને જોરથી સબસ્ક્રાઈબ કરી દેજો. જો મિત્રો, ખાસ કરીને આ અર્દીત વાયુ જો આપણા શરીરની અંદર પ્રવેશે, એનો પ્રભાવ વધી જાય તો સૌથી પહેલાં તો તમારે લસણની કળી લઈ લેવાની, એને થોડા ઘણા અંશે ફટાફટ એને વાટી નાખવું, બરાબર છે. ત્યારબાદ તેને તલના તેલની અંદર એને તળી અને તમે ફક્ત એ લસણની કળીનું તમે સેવન કરો તો પણ ધીરે ધીરે કરીને આપણા શરીરમાંથી જે અર્દીત વાયુ છે એ ઓછો થઈ જશે અને જે મોં ફરી જાય છે એની અંદર પણ ધીરે ધીરે કરીને રિકવરી તમને જોવા મળી શકશે. આ ફક્ત એક સિમ્પલ ઈલાજ છે પણ અસરકારક ઈલાજ છે મિત્રો. અને બીજા નંબર છે મિત્રો, લસણ જ લેવાનું, એની અંદર અડદની દાળ નાખવાની, બરાબર છે. અડદની દાળ નાખી એને મિક્સ કરી દો અને ત્યારબાદ પણ એને કોઈક તલના તેલની અંદર અથવા તો રાઈના તેલની અંદર થોડા ઘણા અંશે એને શેકી નાખો અને ત્યારબાદ પણ એનું સેવન કરો તો પણ આપણે જે અર્દીત વાયુનો જે પ્રભાવ છે આપણા શરીરની અંદર એ ધીરે ધીરે કરીને મટી જશે અને આપણે જે વધારે જે તકલીફ થાય છે એમાંથી પણ આપણે છુટકારો મેળવી શકીએ. અને ત્રીજા નંબરનું પણ તમે એ જ ઉપચાર કરી શકો. એની અંદર જ પણ આપણે ફક્ત અડદની દાળ લેવાની, એને પાણીની અંદર પલાળવાની છે, એને બાફવાની નથી, પાણીની અંદર પલાળી દો, ત્યારબાદ એને વાટી નાખો એટલે એની પેસ્ટ બનાવી દો, બરાબર છે. અને ત્યારબાદ એની અંદર તમે હિંગ નાખો, જીરું નાખો, મીઠું નાખો, જે કંઈ તમારે નાખવાની ઈચ્છા હોય એ નાખી દો અને ત્યારબાદ તમે એને તલના તેલની અંદર એને થોડા ઘણા અંશે તળી નાખો અને ત્યારબાદ જો એનું જો સેવન કરશો તો તમને આ જે અર્દીત વાયુનો જે પ્રભાવ છે આપણા શરીરની અંદર એ મટી જશે. ફક્ત એને પાણીની અંદર પલાળીને જ એનું આપણે આ પેસ્ટ બનાવી છે, બરાબર છે. ચટણી જે બનાવવાની છે એને બાફવાની નથી, ગરમ નથી કરવાની, ફક્ત એનું ખાસ તમે ધ્યાન રાખજો તો જ આપણા શરીરમાંથી જે અપસ્મારનો જે હુમલો થાય છે, વાયુની જે તકલીફ થાય છે એમાંથી આપણે બચી શકીશું. અને જે કંઈ એના કારણે આપણે શરીરની અંદર જે કંઈ અંગ થોડા ઘણા અંશે એનું જે સિસ્ટમ છે, કદાચ એનું જે આકાર છે બદલાઈ ચૂક્યો હોય તો એની અંદર પણ આપણે ધીરે કરીને રિકવરી આપણે જોવા મળી શકે. તો ઘણી વખત આપણે જોઈએ પણ છે ઘણા વ્યક્તિનું મોં થોડા ઘણા અંશે આડું અવળું અથવા ફરેલું આપણે જોવા મળી શકે, તો એ અર્દીત વાયુના કારણે એ સમસ્યાઓ સર્જાય છે. તો એ તમે લસણની કઢી ફ્રાય કરીને એનું પણ સેવન કરો, અડદની સાથે લસણ વાટી એને મિક્સ કરીને એનું પણ સેવન કરો, અથવા તો ત્રીજા નંબર છે ફક્ત અડદની દાળની અંદર તમે એનું સેવન કરી શકો તો પણ તમને ઘણો એવો ફાયદો તમને ચોક્કસપણે મળી શકશે, તમને કોઈ આડઅસર પણ થશે નહીં. તો આજના વિડીયોની અંદર મારે તમને એ જણાવવાનું હતું કે વાયુની સમસ્યા થાય તો તમે આ ઉપચાર કરી શકો, જેથી કરીને આપણે વધારે એનો જે પ્રભાવ છે એમાંથી આપણે બચી શકીએ અને દૂર કરી શકીએ. એટલે તમને પેટ સંબંધી જે કંઈ તકલીફ થતી હશે એ પણ બંધ થઈ જશે, જેથી કરીને આપણે આપણા શરીરમાંથી એ જે વાયુનો પ્રભાવ છે એને આપણે દૂર કરી શકીએ. તો મળીએ કોઈ નવા ટોપિક સાથે, નવા વીડિયો સાથે, ત્યાં સુધી તમારો ખ્યાલ રાખજો અને આ વીડિયો તમારા મિત્રો વર્તુળની અંદર પણ શેર કરજો. કદાચ કોઈક મિત્રને આવી સમસ્યા હોય અથવા તો સર્જાઈ ચૂકી હોય તો તમે ઘરે બેઠા જ આ આયુર્વેદિક રીતે તમે એનો ઈલાજ કરી શકો, જેથી કરીને એનાથી આપણે બચી શકીએ અને એનો પ્રભાવ છે એ આપણા શરીરમાંથી ધીરે ધીરે કરીને ઓછો થઈ જાય. તો મળીએ કોઈ નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.